જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. રોટલી બનાવવાનું હાલે છે જોઈ.
જય શ્રી કૃષ્ણ. મને બોલવાય નહીં દીધું.
હા, બોલ બોલ.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા બ્લોગમાં. હાલ છે રોટલી બનાવવાની.
અને અમારા વિડીયા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એમાં આરસ ના કરજો મારા બાપલીઓ.
મોરથી જ.
હમણાં જરાક માણસ ઓછા જ હવે ભીડમાં પડી ગયા કે પછી
માણા ભીડમાં નથી પડી ગયા, આપણા બ્લોગ બોરિંગ આવે.
અને રામ જાણે હવે શું થયું હમણાં તો કંઈ બેટરી બેસી ગઈ, કંઈ ખબર નથી પડતી. બાકી તો જો
થોડોક કામમાં હોય ને એટલે કંઈક કંઈક એવું આવી જાય છે ને કામથી નથી બધા ભેગા હોય જ નહીં. જો જસ્મીન ને જયદીપભાઈ મકાઈ વાઢવા વયા જાય,
હમણાં બધા હે ને વીણું સૂણું થઈ ગયા છે,
પપ્પાને બેંકના કામ હોય તો એમાં વયા જાય.
બધા આડાવરા થઈ ગયા. હમણાં લોગમાં બધા આવતા નથી. બે જણા વળી ગપકા મારી છે અને આમ કરીને <laughs> બે આમાં બોલતી હોય.
બે જ જણા નહીં, હું ને મમ્મી બે જ હોય ઘેરે.
બાકી છોકરા હે ને હમણાં ભીડમાં
અને હમણાં હું વહી જાય હાઈતમ કરવા, પછી મમ્મી એકલી.
મરી રહ્યા. હમણાં ડૂસો ભરવાનું થાય ને તો ત્યાં મુંજાઈ મુંજાઈને મરી ગયા હું.
ડૂસો ભરવા થાય એ પહેલા તું હાઈતમ કરવા વહી જાય.
હા, તમ તો ઠીક, હજી તો ચૈતર મહિનાને 15 દી છે, વૈશાખ મહિનાને 15 દી રહે ને પછી આપણે ડૂસો ભરવાનું થાય, પછી હા હે લઈ નહીં હગી થોડાક દી.
હવે 4-5 દી રહ્યા. કઈ નહીં, 2-3 દી ભરી દેવાય ઘણી ઘણી કાંઈ.
2-3 દીમાં માલનું કરવું કે
રાતે રાતે ભરી દેવાય ભલે ને ભરી.
જો માલનું કરતાં કરતાં છે ને અમારે બીજા નવીન કામ છે ને તે પછી વધારાના ટાઈમમાં કરીએ તો થાય, નકર પુગાડ ના થાય.
હજી ડૂસો ભરવાની વાર છે,
વૈશાખ મહિનાને 15 દી રહે એટલે ચાલુ કરી દેવું.
હજી તો કેટલી વાર.
મહિના દીની હજી એક મહિનો આપણે કંઈ ટેન્શન છે નહીં.
હા તો પછી કામ
મહિના દી પછી
એક મહિનો જે આ ગામતરા કરવું હોય ને ખબર કઠણ થઈને નીકળીને તો નીકળાય એમ હે, નકર નીકળાય એમ જ નથી.
એ માલધારીને એમ જ હોય,
ગરમી જો થાય, હા બહુ ગરમી તો ગરમી.
એ માલધારીને એમ જ હોય. જો ભાઈ આમાં તો છે ને વાન વાન જો જાઉં જાઉં કરીને તો આપણો પાટો ના ખાય, એટલે આપણું કામ છે.
તો મારી મમ્મી નહીં જાહે, હું જાય હાય તમ કરવા.
હા, મને તો હવે શું થાય ભગવાન જાણે. આજે આપણે શિયાર ભીહુના દૂધ ચડાવવાના બાકી છે કદાચ.
તઈ જાહે ઈ દૂધ ચડાવવા. આપણે તો હમણાં જ પાછું મારે તે દી જે દી મારે જવાની છે ને તે દી છોકરી જમાડવાની છે બપોરી, તે બપોરી છોકરી જમાડી. હા
એક લાડવો લેતી આવજે મારે હાટું,
કેમ
મારે હાઈટમ વધી જાય ને.
આપણે લાડવો બનાવવા છોકરી જમાડવી હતી.
મારે છે ને સાહણીના લાડવા ખાવાનું કેદુનું મન થયું, ભડકું પડ્યું છે.
અમે રવિવાર બનાવી નાખીએ એટલે
અને જો આ ઘણી મન બદલીએ ને એટલે છે ને કંઈક નવીન બકડ્યું તો ઘરમાં પોગી ગયું છે.
એ પણ એક સુધી બકડી મૂકીને વહી ગઈ તું.
હા, બકડ્યું ઘરમાં પોગી ગયું છે. એક હડપ સડે ને એટલી જ વાર છે. આપણે જે વસ્તુ ખાવાનું મન થાય ને કે આપણે રાંધીને ખાવું એ તો પછી આપણે કઈ રે પાર.
બપોર પછી કપડાં ધોવાઈ જવું જોઈએ.
હમણાં છે ને પેડા ભૂલાઈ ગયા મારે.
પેલા ક્યાંથી આવા ઉનાળાના દૂધના ઓલા ભાવ કેવા ખાંડના.
એ જોવાનું ના હોય, ઘરનું દૂધ છે, મન થાય પેડા કરીને ખાઈ લેવાના.
પેડાની ફ્રૂટ સલાડ બનાવાય.
ફ્રૂટ સલાડ તો વળી કોક ફ્રૂટ લઈ આવી દે ને આપણે બનાવી, એવું નાખે કાગડા જેવું થાય, કાગડો ટાપીને બેઠો હોય કે પૂરી પડે તો ખાઈ.
ઉમાય છોકરી જમાડવાની છે ને તેથી કંઈક પૂરી ભેગું બનાવવું જોઈએ, એટલે કાં ફ્રૂટ સલાડ બનાવ્યું ને કાં દૂધ પાક કંઈક બનાવ્યું બેમાંથી.
હા, તે દી કરવું જોઈએ. રવિવારે વળી મારે કેવા જવું જોઈએ, બધે
ફ્રૂટ સલાડ ને એમ હોય ને તો ઝીંકી ઝીંકી છોકરી હોય ને ભાવે.
ખાવાની મજા આવે.
આપણે ચૈતર વરસના છે ને, આપણે ચૈતર મહિનામાં છોકરીઓ જમાડી. બીજું તો આપણે કંઈ ના કરી શકીએ, પણ આપણે જે થાય ને એ આપણે પૂન કરીએ.
રામ રામ રામ.
પંખીડાઓના જો આ ચણ નાખવાની, ચોખા અને ઘઉં, એ આપણે ચોખા તો કોક દીક ભૂલાઈ જાય, નકર બે ટાઈમ નાખવાના. સૈકલા બહુ જ આવે ને અમારે રીએ અહીં દુનિયાના.
હમણાં હે ને પીપરા, શું કહેવાય?
ઓલી પેપડીઓ આવી.
હા, પેપડી. હું ટેટા કીધી, પીપરા ટેટા.
ટેટા વરલામાં આવે.
હા, એ તો મને ખબર, પણ આ ખબર નહોતી આમાં હું આવે.
એમાં પેપડી હોય ઝીણી ઝીણી, હમણાં બહુ જ પાકી ગઈ ને એટલે પંખીડાઓને ખાવાની બહુ મજા આવે. અને એવું કંઈ નથી, તમે સેતુડી વાવી છે, પણ સેતુડીને આમ જીવિત રાખી દેવી, ટીપુ ટીપુ પાણી નાખી.
ટીપુ ટીપુ.
ટીપુ ટીપુ એ હાલે ને, એને થોડુંક આમ રાહિંગ મળે એમ. ભલે આપણે વધારે પાણી ના ચડે ને.
વાર હે ચોમાસાની.
શું માં તો કેદી થાય ભગવાનને પૂછી તો ખબર.
હાલો તો હજી હે ને હીરામણ બાકી હે, છેલ્લી રોટલી હે હીરાવીને પછી વરી પાછી બીજા કંઈક કાયમી વળગી જાય.
જેઠ મહિનામાં ઘણી વાર અગિયાર ના વાવણા થઈ જાય. બાકી તો હમણાં જો આ બધા છે ને યજ્ઞ ને હવન ને આ ધર્મના કામ બધા છે ને, સપ્તાહ્યું ને એ બધું અટાણે ચૈતર મહિનામાં વધારે હોય.
આપણાથી ઈ કઈ થાય મેં નહીં, આપણે છોકરી જમાડતી ખાલી.
સપ્તાહમાં કે આપણાથી ભાઈ ક્યાંય જવાતું નથી.
લોકો જવાતું.
આપણે ઘેર બેઠા સપ્તાહ જ છે.
ભીહુનું આછી રોટલી બનાવું પાપડ.
ભીહુનું કરી એટલે એમાં નીકળે નહીં ને માલ છે હામટો, 17 માલ છે અમારે.
તાવડી જેવડી રોટલી બનાવી.
ઈ તો હાલે, ઈ તારે ખાવાની.
આછી આછી રોટલી મને બહુ ભાવે. આ
જો ઈ ફજીત ફારકા જેવડી કરી છે એની રોટલી.
ફજીત ફરકા જેવડી.
ફજીત ફારકો ઈથી ટૂંકો પડે.
હજી જ કરવાની મોટી.
આમાં માણસ કીએ હું ને કરે હું.
હા.
ભરોસો ના કરાય કોઈનો.
આમ સીધો ફોન રાખ, મારી મમ્મી મારા સામું જોવા જાય ને તો ફોન તૂટી ગઈ, તાર જીવ પડ્યો.
સીધો. હા, એ હારું, એટલે જ કહું ફજીત ફારકા જેવડી કરી અને હજી પાટલામાં હમાતી નથી તો વીણું ચાલુ છે. હારું ભગવાન કરીને કપાઈ ગઈ.
હવે પાછી જોડી લે જોજે. હાલો તો વાગી ગયા છે 11:30 અને જો અહીં ડુંગળી ખારીયા વઘાર નાખ્યા. મને ઘણી ઘણી શરદી થઈ જાય છે, એલર્જી છે ને એટલે. અને જો આ ટેરવું ધગાડી લીધું, ચમચો આમ ઉપર રહી ગયો હતો ને પછી હે ને આંગળી ઓલે આમ અડી ગઈ ચમચામાં એટલે ધકી ગયું ટેરવું. હા, અને મારી મમ્મી બનાવે છે રોટલા. શરદી થાય ને એટલે ધુવાડાથી હવે એલર્જી. જો આ રોટલો બની ગયો છે ગાર્ડન પૈણા જેવડો, અને જે છેલ્લો રોટલો પાકે. મસ્ત ગોળ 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 રોટલા. આમ તાવડી એવડી નહીં મોટી ન કરો, અમારે ઝીણકા રોટલા થાય નહીં કામ. ભેહું ભેહું બંધાઈ ગઈ છે અંદર, હાઠિયું ને બથડી થઈ ગયા, બસ નાખવા જવાની હે. જો અહીં હે ને હોલાડીએ માળો કર્યો. આ ઘર હે ને ચકલામાં ઘરમાં જઈ શકે, હોલાડીને એને ના મેળાવે, કારણ કે હે ને એમાં જવાનું છે ને જીનકુડું કચ્છે ચકેડું. તે જો હોલાડી અહીંયા માળો કર્યો ઘરની ઉપર, અહીંયા પીઢિયા ઉપર જઈ રહ્યો, ઝૂમ કરીને દેખાડું છે ને, અહીંયા બેઠી જોઈ બચ્ચા ઈંડા હે ઈંડા. અને આ જો કે જરવાતી નથી ભૂર્યું, ઠક ઠક હાવ ગમાણ તોડી નાખશે.
બે તોડી નાખી મને. આની વારી ઘટ હતી તે ઊભો થયો. અને ઓલી જો હુતી આરામથી. હા, પાયલ, અને નામ પાયલ છે, પાયલ. જૂના વ્યુઅર હોય ને એને ખબર હોય, નવા હોય ને એને ખબર ના હોય. આપણી ધામલી છે આ. હાલો, તો જો આપણે છે ને ડ્રેસના કટિંગ હાલે છે. માંડ માંડ વેરું આવ્યું, વેરું જ નહોતું આવતું. હવે થોડાક દી રહ્યા હું કહું હેવી લઉં, નકર પાછું તેવા બધા છે ને કટકા બટકા હલાડેલા હલાડવાના છે ને, હેરખા રાખી દઈ ને પાછા જડીએ નહીં.
બે ડ્રેસ બે ડ્રેસ માંથી એક જબો હીવાઈ ગયો કે?
હા.
બાકી છે.
આ રહ્યો અધૂરો છે.
એ અધૂરો છે કા? એ બધું આવી પડ્યું હેઠું.
બ્લાઉઝ એ અધૂરું જોતા અહીંયા જે એટલો ઢગલો પડ્યો, આના મારા મમ્મીના હે એટલા.
એ બધા છે ને હકેલીને મૂક દેવાય.
મારામાં અડધું.
ઓ, એ તો હજી બાકી લાગે હીવવાનું.
ફિટિંગ બાકી છે. જો આવું થઈ ગયું. કુર્તી કરતી હતી ને એમાં થોડું ડ્રેસ કરવું હોય એટલે થોડીક વાર લાગે.
એટલે છે ને ડ્રેસ રૂપારા લાગે. અને જો એ કાપડના ડ્રેસ છે ને એ પહેરીને એટલે નવા ને નવા રહીએ. જોઈ એ કાપડ અસલ આવે.
પ્રથમ આનું પૂરું કરી દે.
કેવું અસલ સમકે.
ફિટિંગ કરવાનું છે.
એ જામનગરથી લીધું હતું કે લાલપરથી?
હં.
એ કાપડ ઓલું ઓલું લેરિયું.
લાલપુરથી.
હા. જો મારું બ્લાઉઝ ફિટિંગ કરવાનું રહ્યું, હીવાય તો ગયું.
આ છે ને ફિટિંગ કરવાનું.
આપણે એવડું જોઈ નહીં, આપણે સહી પાતરા.
ફિટિંગ કરવાનું છે તે થઈ જાય ને.
જ્યાં બધા કટકા બટકા હલાડીએ ને ડ્રેસ સીવીએ. સોયણી તે ઘડીક વારમાં હીવી લે હે નહીં, ત્યાં તો આગળ કામનું ટાણું થઈ જાય.
તઈ મારે તો કાયમ એમ જ થાય.
તોય કટિંગ કરેલ હોય ને તો હીવવાનું પછી વાર ના લાગે કે હીવવાના જ રી. કેવો મસ્તીનો કલર તો જો હાવ.
કેનો?
આ ડ્રેસનો.
હવે ને આ બધું ભેગું કરી લઈ.
હું એ બથડિયું નાખવા ગઈ હતી, હાટસિયું નાખી એવી.
આમાં બધાના હવ હવના અસ્તર અને બધા ડ્રેસ ને આ કીધું ને સર જામનગર ગયું ને આમ તેથી લેવી તાજ વેરું આવ્યું.
કટિંગ તો થઈ ગયું ને તો વાંધો નહીં.
પછી તો વાર ના લાગે હીવતા ઘણી.
એ બધા છે ને ભેગા કરી લે એટલે પછી ગોતવાના ના રહીએ.
આમાં મારું મગજ કામ નથી કરતું.
એ બધા મોટા મોટા
કેટલો ટાઈમ છે ડ્રેસ નથી એવો, મને એમ છે કેટલા વર્ષ થઈ ગયા.
એ ફારા હે ને વડા વડા રાખ દેવાય તે દોરી કરવા થાય.
અસ્તર ક્યાંથી નાખવું પછી?
ઓ, એવું છે. અરે તોય દોરી તો ઝીનકાની ના થઈ જાય કટકાઉની, એની ની દોરી રૂપારી લાગે હો. ઓછી થાય અસર ખુશે નહીં.
આની જ કરવી છે દોરી.
એ તો કહું.
હાલો, તો આ બધું મૂકી દઈ ને બહાર આપણે જો કામનું ટાણું થઈ ગયું છે.
હા, 5, 5:15 વાગી ગયા જો આગળ.
કટકા બટકા રાખી દઈ ક્યાંક કાંઈ આવી.
હજી જો ઉનકર પડ્યા કટકા.
એ બીજા ડ્રેસ ઈ આના છે, આમને આમ કટકા બટકા વધી પડ્યા.
હા, તો એ છે ને એક કોથળીમાં ભલે કોથળી.
તો પોતપોતાનું કામ કરો અને હાલ્યો બિસ્કિટ ખાવું હોય તો ખાઈ જાઓ.
લે, આ કોકને ચોક ખવડાવી દે એવી છે એથી 5 રૂપિયા.
છોકરા હોય ને તો વેન કરે કે હે બિસ્કિટ છે.
એ તો છોકરાઓને જ ખબર ના પડે ને બિચારા. કાપમાં છોકરાઓથી બે સાકરનો કાપ ના કર.
હાલો, આપણે બાપલિયા હજી ધડબડાટી બોલીએ.
હાલો, તો વાગી ગયા છે 5:15 અને જયદીપ ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું છે. થોડાક ઈ બાંધીએ, થોડાક જસ્મીન બાંધીએ. જસ્મીનને તો હજી ઓલું હાલે છે હાઠિયું, હવે ઈ બાંધવા વરગશે પૂરી. બસ 5:15 વાગે જ બાંધવા પડે, નકર પછી એને દોવાનું મોડું થઈ જાય. અને જા આવા ગાંઠા થયા, જા અહીંયા એક અહીંયા થયો અને એક પગમાં થયો. અહીંયા મમ્મી ધૂળ ભૂંહી દેજો.
હાલો, તો વાગી ગયા છે 6:30 અને આપણે જો ફ્રી થઈ ગયા બધું કામ કરીને. હવે એક રસોઈ રહી. અને ઓલો જો હે ને ટાવર નેટવર્ક લેવા હાટુ ભૂકાન ઢગલા ઉપર ચડ્યો જો. મોઢામાં હે ને હામો તડકો આવે. અને મારી મમ્મી ભરે ખાંડના તગારા. ચાલો બતાવું. અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો રોંઢે. એને જો ખાંડના તગારા ભરે જાય. સત્સંગ એ ભેગો ચાલુ છે અને ખાંડના લોયા ભરવાનું ચાલુ. જરીક બંધ કરી દે. નથી. હા, ફોન જોતા જોતા હે ને ભગવાનનું સાંભળતા સાંભળતા તગારા ભરે છે ખાંડનું. હમણાં આટલું લીધું ખાંડ વળી. ભાવ હાવ કેવા છે કા, લાકડા જેવા. 6:30 તઈ 6:30 થઈ ગયા. અને અહીંયા જો છે ને પોપટ બાપાને ટાઈમ ના જાય ને તે જો હાઠીમાંથી રૂ વીણવા લાગે જસ્મીનને. જયદીપ જો વાં ચડીને બેઠો. હવે સારું થઈ ગયું, પાછું કાલ ડ્રેસિંગ કરાવી આવ્યા, પાટો બદલાવી આવ્યા. હાલો, તો આજ શું બનાવવાનું છે? ગુંદાન સંભારો ને રોટલા. હા, હાલો. મૂકી દે, મૂક. જોતા જોતા એ ધીંગાણે ચડ્યો. મૂકી દે તાઈ. મને તેમ કે આની પડકું પકડી લીધું હું તો એ તો ઓલું છે લુગડામાં તોડી લીધું બાસકીનું. જતા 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 હા ફફેડે. એને તેમ થતું મેં હરફ પકડી લીધો જાણે. એ ગોગારા.